ચલથાણ ચંચલેશ્વર મહાદેવ મંદિરથી રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા ડીજે સાથે નીકળી કડોદરા અકળામુખી હનુમાન મંદિર પહોંચી. સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં આવેલા ચલથાણ ચંચલેશ્વર મહાદેવ મંદિર ભક્તિ ગીતો અને મંત્રોચ્ચાર સાથે શોભાયાત્રાનો શુભારંભ કરવામાં આવ્યું હતું. ભક્તોના હાથમાં ભગવાન રામના ધ્વજ લહેરાતા ડીજેના તાલે જય જય શ્રી રામના નારાઓ સાથે વાતાવરણને ગુંજાવ્યું હતું. આ શોભાયાત્રામાં ચલથાણ, કડોદરા અને આસપાસના ગામડાઓના ભક્તોનો મોટી સંખ્યામાં ઉમટતો પ્રવાહ જોવા મળ્યો હતો. નાના બાળકોથી લઈને વયોવૃદ્ધ સુધી દરેકે ભગવાન રામ પ્રત્યેની ભક્તિ વ્યક્ત કરી હતી. આ શોભાયાત્રા નીકળતા પહેલાં ચલથાણ ખાતે આરતી કરી શોભાયાત્રાનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો અને કડોદરા અકળામુખી હનુમાનજીના પવિત્ર ધામે પહોંચી હતી. તે પહેલાં કડોદરા ચાર રસ્તે છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી આરતી કર્યા બાદ હનુમાનજી મંદિરે પહોંચી હતી, જ્યાં પૂર્ણાહુતિના ધાર્મિક વિધિ સાથે શોભાયાત્રાનું વિવિધ સમાપન કરાયું હતું, જેમાં રાજકીય આગેવાનો, સામાજિક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર યાત્રામાં સ્થાનિક તંત્ર દ્વારા ચાંપતો ડ્રોન કેમેરા દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેથી શાંતિપૂર્ણ અને વ્યવસ્થિત રીતે કાર્યક્રમ સફળતાપૂર્વક પૂરું થઈ શકે. ભક્તિ અને ભવ્યતાનું અનોખું સ્મરણ બની રહેલા આ શોભાયાત્રાએ સમગ્ર વિસ્તારમાં આનંદ અને ઉમંગ અને ભક્તિનું વાતાવરણ સર્જ્યું હતું.
અંકુર દેસાઈ. આજ રોજ કડોદરા ચલથાણ સમસ્ત હિન્દુ સમાજ દ્વારા રામનવમી નિમિત્તે એક મોટી વિશાળ શોભાયાત્રાનું ચલથાણ ચંચળ મહાદેવ મંદિરથી કડોદરા હનુમાનજી મંદિર સુધી વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં અત્યારે હાલ કડોદરા ચાર રસ્તા શિવાજી ચોક ખાતે આ શોભાયાત્રાનું એક મોટું સ્વાગત થવાનું છે અને ત્યારબાદ અહીંયા શ્રી રામચંદ્ર ભગવાનની આરતી કરી અને ત્યારબાદ હનુમાનજી મંદિરે આ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવશે.
કેટલા લોકો જોડાયા હતા?
લગભગ પંદરસોથી બે હજાર બે હજારથી પંદરસો લોકો આ યાત્રામાં જોડાયા હતા.